porbandar છાયા નગરપાલિકાના નવા બિલ્ડિંગનું નિર્માણ તો કરવામાં આવ્યું છે, પરંતુ આ બિલ્ડિંગમાં લિફ્ટની સુવિધા ઉપલબ્ધ નથી, જેને કારણે અરજદારો અને કર્મચારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જે અંગે gujarat news દ્વારા અહેવાલ પ્રસારિત થયા બાદ પાલિકા દ્વારા હવે લિફ્ટની કામગીરી શરૂ કરવામાં આવી છે. porbandar છાયા નગરપાલિકાનું બિલ્ડિંગ કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે અને ઘણા સમય પૂર્વે રેલવે સ્ટેશન રોડ પર આવેલું આ બિલ્ડિંગ કાર્યરત પણ કરી દેવામાં આવ્યું છે, પરંતુ અદ્યતન આ બિલ્ડિંગમાં લિફ્ટ જેવી સામાન્ય સુવિધા પણ ઉપલબ્ધ નથી. બિલ્ડિંગ કાર્યરત કરાયું ત્યારે તે સમયના પ્રમુખ સરજુ કારિયાને આ બાબતે રજૂઆત પણ કરવામાં આવી હતી, પરંતુ એમ છતાં હજુ સુધી લિફ્ટની સુવિધા ઉપલબ્ધ કરાઈ ન હતી, જેના કારણે અહીં આવતા વૃદ્ધો અને ખાસ કરી અને વિકલાંગ લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો અહીં દરરોજ આવતા કેટલાક કર્મચારીઓ પણ મુશ્કેલી ભોગવી રહ્યા હતા. ત્યારે નવા આવેલા મહિલા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી દ્વારા પાલિકાના બિલ્ડિંગમાં આ સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવે તેવી શહેરભરમાંથી માંગ ઉઠી હતી, જે અંગે gujarat news પોરબંદરમાં પણ અહેવાલો પ્રસારિત કરાયા હતા. જેને ધ્યાને લઈ ડોક્ટર ચેતનાબેન તિવારીએ તુરંત કાર્યવાહી હાથ ધરતા લિફ્ટ ફિટ કરવાની કામગીરી શરૂ થઈ છે, જે પૂર્ણ થશે અને લિફ્ટ કાર્યરત થશે ત્યારે ખાસ કરી અને દિવ્યાંગો અને વૃદ્ધોને પડતી મુશ્કેલીઓ દૂર થશે. નિપુલ પોપટ, gujarat news, Porbandar.